ખબરદાર, હોશિયાર, થર્ટી ફર્સ્ટની પાર્ટી કરતા દારૂડિયાઓ સાવધાન. દમણથી નશો કરીને આવતા પિદ્દરો પોલીસના મહેમાન બનવાની પૂરી તૈયારીમાં રહેજો. થર્ટી ફર્સ્ટને લઈ કલસર પાતલિયા ચેકપોસ્ટ સહિત ઠેર ઠેર ચેકપોસ્ટ ઉપર પોલીસનું કડક ચેકિંગ અભિયાન. થર્ટી ફર્સ્ટને લઈ પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખબરદાર, હોશિયાર, થર્ટી ફર્સ્ટની પાર્ટી કરતા દારૂડિયાઓ સાવધાન રહેજો, કારણ કે દમણથી નશો કરીને આવતા પિદ્દરો પોલીસના મહેમાન બનવાની પૂરી તૈયારીમાં રહેજો. દમણથી દારૂ ઢીંચીને આવતા લોકોને ચેકનાકા ઉપર પોલીસ વાન બ્રીથ એનાલાઇઝર વડે પોલીસ સ્વાગત કરશે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવતાની સાથે વલસાડ જિલ્લા સહિત રાજ્યની તમામ બોર્ડર ઉપર પોલીસની ચેકપોસ્ટ ઉપર કડકાઈથી ચેકિંગ વધારવામાં આવે છે. ન્યૂ યરની ઉજવણીના આડમાં નજીકમાં આવેલા સંઘ પ્રદેશ અને રાજ્યમાં દારૂની મહેફિલ માણી રાજ્યમાં આવતા લોકોને અટકાવવા રાજ્યની પોલીસ એલર્ટ છે, જેને લઈ વલસાડ જિલ્લામાં પણ પાંત્રીસ જેટલી ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ પાતલિયા ચેકપોસ્ટ, દાદરા નગર હવેલી ખાતે મોટી સંખ્યામાં સુરત સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો ન્યૂ યર પાર્ટીની આડમાં દારૂની મહેફિલ માણતા હોય છે અને દારૂનો નશો કરેલ હાલતમાં ગુજરાતમાં પ્રવેશે અને અકસ્માતને આમંત્રણ આપતા હોય છે. જેથી આવા લોકોને ઝડપી પાડવા વલસાડ જિલ્લા પોલીસે કુલ પાંત્રીસથી વધુ ચેકપોસ્ટ તૈયાર કરી છે, જેમાં એસઆરપીની મદદ લઈ વાહન ચેકિંગ કરવામાં આવશે, જેમાં દારૂના નશામાં આવતા તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વલસાડ જિલ્લા પોલીસે પ્રથમ વખત બોર્ડર ઉપર આવેલ સંઘ પ્રદેશ અને અન્ય રાજ્યોની પોલીસની મદદ લઈ વાહન ચેકિંગ હાથ ધરી ગુજરાતમાં દારૂબંધીના કાયદાનું કડકાઈથી અમલવારી કરવામાં આવશે. બોર્ડર ઉપર આવેલ ચેકપોસ્ટ ઉપર નજીકના બંને પોલીસ મથકના પોલીસ જવાનો ચેકિંગ કરશે. Breath analyser, body worn camera સાથે વલસાડ પોલીસ ચેકપોસ્ટ ઉપર સજ્જ રહેશે તેમ વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું.
વલસાડ સમગ્ર જિલ્લામાં આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને ફર્સ્ટ જાન્યુઆરી જે નવા વર્ષ છે એની ઉજવણી આખા જિલ્લામાં થવાની છે. અલગ અલગ જગ્યાએ જે ફાર્મ હાઉસીસ છે, પાર્ટી પ્લોટ છે, એ તમામ જગ્યાના લિસ્ટ મેળવી લેવામાં આવે છે. કુલ એકસો પચીસ જેટલા જે આખા વલસાડ જિલ્લાના ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ્સ છે, એના તમામ ઓનર સાથે મિટિંગ થઈ ગયેલી છે. આજથી જ તમામ ફાર્મ હાઉસીસ, પાર્ટી પ્લોટ છે એની પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આની સાથે સાથે જિલ્લામાં જે અલગ અલગ બંધ ફેક્ટરીઝ છે, બંધ ગોડાઉનો છે, એવા ત્રીસેક જેટલા બંધ ફેક્ટરીને ગોડાઉન આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એનું પણ ચેકિંગ આજથી હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ જગ્યાએ ક્યાંય પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હાથ દેખાશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બંધ ગોડાઉનો અને જે બંધ ફેક્ટરીઝ છે ત્યાં કોઈપણ જગ્યાએ પ્રોહિબિશનનો જથ્થો મળી આવશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા પાંચ દિવસમાં પાંચ જેટલા મોટા પ્રોહિબિશનના ક્વોલિટી કેસ પણ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આની સાથે સાથે સમગ્ર જિલ્લામાં જે ચાલુ ચેકપોસ્ટો છે અઢાર, એની ઉપરાંત અન્ય નવા ચૌદ ચેકિંગ પોઈન્ટ ઊભા કરીને કુલ બત્રીસ જેટલા અલગ અલગ ચેકિંગ પોઈન્ટ સમગ્ર જિલ્લાની બાઉન્ડ્રી પર મૂકવામાં આવ્યા છે. અમારો પ્રયત્ન રહેશે કે બધા જ પોઈન્ટ ઉપર સિનિયર અધિકારીઓ, એએસઆઈ, પીએસઆઈ અને પીઆઈ દરજ્જાના અધિકારીઓ ચેકિંગ હાથ ધરે, જેથી કરીને કોઈપણ વ્યક્તિ છે એ પોતાની ગાડીમાં દારૂનો જથ્થો લઈને આવતો હોય કે કોઈપણ વ્યક્તિ દારૂ પીધેલી હાલતમાં મળી આવે, એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શકાય. આની સાથે સાથે આ નવા વર્ષનો જે આવી રહ્યો છે તહેવાર, એ અનુસંધાને ગઈકાલે વલસાડ જિલ્લા દ્વારા સમગ્ર બોર્ડરના ડિસ્ટ્રિક્ટ્સની એક બોર્ડર પ્રેસ બોર્ડર કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અને આ બોર્ડર કોન્ફરન્સમાં પણ આગામી એકત્રીસમી અનુસંધાને ત્રીસમી ડિસેમ્બર સવારે સાત વાગ્યાથી એકત્રીસમી ડિસેમ્બર સવારે સાત વાગ્યા સુધી કમ્બાઇન્ડ ચેકિંગ, નાકાબંધી પોઈન્ટ બનાવીને કમ્બાઇન્ડ ચેકિંગ સેલવાસ, નાસિક, પાલઘર, દમણ તમામ પોલીસ સાથે મળીને નાકાબંધી ઉપર કમ્બાઇન્ડ ચેકિંગ પણ હાથ ધરશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.